ચાલો મારા વાલા, પહેલી નજરે જોતા તમને એમ લાગતું છે કે અલ્પેશભાઈ હું ઝેરોક્સ નું મશીન બતાવે છે, પણ મારા વાલા, ખાલી ઝેરોક્સ નું મશીન જ બતાવતું. અહીંયા તમારે કોઈ પણ કોપી, કોઈ પણ કલર પ્રિન્ટ, કોઈ પણ વસ્તુ કાઢવી છે તો શ્રી ભગવતી ઝેરોક્ષમાં તમને નીકળી જશે. આ રોયલ આર્કેડમાં આવેલું છે. એમને આગળ દુકાનની આગળ એક્ઝેક્ટ આવેલી છે લિફ્ટ, જેથી કરીને સરથાણા જકાતનાકા, રોયલ આર્કેડ આજુબાજુમાં લોકોને મળતું નથી. તો મારા વાલા, વાટ કોની જોવો છો? અહીંયા તમને દરેક પ્રકારની ઝેરોક્ષ કોપી કાઢી આપવામાં આવશે, કોઈ પણ સાઈઝમાં, અને પચાસ પ્લસ કોપી હશે તો એકદમ રિઝનેબલ રેટમાં કાઢી આપવામાં આવશે. Online computer print, I D card, P V C card તેમજ પાસપોર્ટ સાઈઝના ફોટા જોરદાર ક્વોલિટીમાં નીકળી જશે. તેમજ જમીનને લગતા તમામ પેપર, જેમ કે સાત બાર, સના હકપત્ર, સર્ચ રિપોર્ટ અને બે હજાર સત્તર પછીનો ઓનલાઈન ઓરિજિનલ દસ્તાવેજ તેમજ ઇન્ડેક્સ કોપી પણ નીકળી જાય છે. દરેક પ્રકારનું લેમિનેશન થઈ જાય છે. એ થ્રી સુધીની સાઈઝનું Jumbo print એ ઝીરો થી લઈને એની સાઈઝ સુધીમાં તમારે નીકળી જવાની છે. તેમજ રબર સ્ટેમ્પ તમારે બનાવવો છે તો પણ બની જશે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી બાકી હશે તો પણ કરી આપશે. ફાર્મર રજીસ્ટ્રેશન કરવાનું બાકી હશે તો પણ કરી આપશે. તો આના માટે જાજુ દૂર જવાની જરૂર નથી. જે છેતાલીસ નંબર, રોયલ આર્કેડ, અક્ષર ઓપ્ટિકલ અને એરટેલ કસ્ટમર કેર વાળો ખાસો, લિફ્ટની સામે, દીપકમલ મોલની એક્ઝેક્ટ સામે, સરથાણા જકાતનાકા. તો મારા વાલા, વાટ કોની જોવો છો? આ ખાસો યાદ રાખજો, એરટેલ કસ્ટમર કેર ને અક્ષર ઓપ્ટિકલ વાળો ખાસો યાદ રાખજો.